જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને શનિ મહારાજના એવા બે ઉપાય કહેવા જઈ રહી છું જે સદીઓથી લોકો કરતા આવ્યા છે અને શનિદેવના આશીર્વાદ મેળવતા આવ્યા છે. તો આ ઉપાયો હું તમને પ્રાચીન ગ્રંથોમાં વર્ણન થયેલી કથાઓ દ્વારા કહીશ. હજારો વર્ષ પહેલા અયોધ્યા પર રાજા દશરથનું રાજ હતું. ત્યારે એક વખત જ્યોતિષીઓએ કહ્યું કે શનિદેવ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. એમણે દશરથ રાજાને કહ્યું કે આ ઘટના સારી ન કહેવાય. જો આ થઈ જશે તો દુષ્કાળ પડશે, બહુ મોટી નુકસાની થશે, હજારો લોકો, પ્રાણીઓ અને પક્ષીઓ મરશે, મહાવિનાશ થશે. જ્યારે દશરથ રાજાને ચિંતા થવા લાગી અને એમણે બ્રાહ્મણોને આમાંથી બચવાનો ઉપાય પૂછ્યો. બ્રાહ્મણોએ કહ્યું કે શનિદેવના પ્રકોપમાંથી બચવા માટે શનિ પ્રદીપ પ્રગટાવવાની સલાહ અમે આપીએ છીએ. દશરથ રાજાએ પોતાના રાજ્યના અને પ્રજાના કલ્યાણ માટે શનિ મહારાજને રીઝવવા માટે રોજ સંધ્યાકાળે શનિ પ્રદીપ પશ્ચિમ દિશામાં પ્રગટાવવાની શરૂઆત કરી અને શનિ મંત્રના જાપ કરવાના શરૂ કર્યા. રાજા દશરથની ભક્તિ અને શ્રદ્ધાથી શનિદેવ પ્રસન્ન થયા અને એમને દર્શન આપ્યા અને કહ્યું, હે રાજન, જ્યાં રાઈના તેલનો શનિદીપ પ્રગટે છે ત્યાં હું ક્રોધ નથી રાખતો, ત્યાં હું દુઃખ નથી મોકલતો. એ જગ્યાનું, એ ઘરનું રક્ષણ હું પોતે કરું છું. શનિ મહારાજે રાજા દશરથને વચન આપ્યું કે તેઓ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ નહીં કરે અને આ કારણે અયોધ્યામાં મહાવિનાશ થતા થતા અટકી ગયો. બીજી કથા. ઘણા સમય પહેલા એક ગામમાં એક વિધવા સ્ત્રી રહેતી હતી. એનું આ દુનિયામાં ભગવાનને છોડીને કોઈ નહોતું. ગરીબી તો એટલી કે ક્યારેક એક ટંકનું ભોજન પણ પૂરું ન મળતું. પણ એની પાસે એક વસ્તુ હતી અને તે હતી ભક્તિ. દર શનિવારે સાંજ પડે એ થોડું થોડું રાઈનું તેલ જે એણે ભેગું કર્યું હોય એનાથી રાઈનો તેલ દીવામાં નાખીને એક દીવો પ્રગટાવતી, શનિદેવને અર્પણ કરતી. અને દીવો પણ કેવો નાનકડો અને જૂનો થઈ ગયેલો. લોકો એને પૂછતા, અરે બેન, આટલા થોડા તેલમાં શું થશે? શનિદેવને આટલો નાનો દીવો ગમશે કે? વિધવા કાંઈ બોલતી નહીં, બસ શનિવારે દીવો પ્રગટાવતી રહેતી અને શનિદેવના મંત્રના જાપ કરતી રહેતી.
એક વખત ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ખેતરોના પાક સુકાઈ ગયા, ઘરોમાં બીમારી આવી, ધનની અને અન્નની તંગીના કારણે ઘરોમાં ઝઘડા ટંટા વધ્યા. પણ એ વિધવા સ્ત્રીના ઘરમાં જ્યાં દર શનિવારે શાંતિ શનિ પ્રદીપ પ્રગટતો હતો, ત્યાં શાંતિ હતી. એને ચમત્કારિક રીતે ભોજનની વ્યવસ્થા પણ થઈ જતી હતી અને ઘરનું વાતાવરણ એકદમ શાંત અને પ્રકાશમય રહેતું હતું. લોકોને આશ્ચર્ય થયું, પૂછવા લાગ્યા, ગામમાં દરેક ઘરમાં અત્યારે મુશ્કેલી છે, પણ અહીં કેમ કંઈ તકલીફ નથી? શું કરે છે આ બા? લોકોએ આવીને વિધવાને પૂછ્યું, તમે કરો તો શું છો? ત્યારે એણે શાંતિથી જવાબ આપ્યો, હું કાંઈ ખાસ કરતી નથી. મારી શક્તિ તો અમારા રાઈના તેલનો દીવો છે. શનિદેવ મારા ઘરના કષ્ટ પોતાના પર લઈ લે છે. મિત્રો, શનિદીપ માત્ર દીવો નથી, એ તો શનિદેવની કૃપાનું પ્રતીક છે. તે દિવસથી આખું ગામ શનિવારે શનિદીપ પ્રગટાવવા લાગ્યું અને ધીરે ધીરે ગામની મુશ્કેલીઓ અદૃશ્ય થઈ ગઈ. તો મિત્રો, શનિ પ્રદીપ કઈ રીતે પ્રગટાવવો તે જાણીએ. શનિવારે સંધ્યાકાળે પાંચ અને સાતની વચ્ચે રાઈના તેલનો દીવો પ્રગટાવવો. તેમાં એક લવિંગ નાખવો. દીવો પશ્ચિમ દિશા તરફ મૂકવો અને શનિદેવના જાપ કરવા. ઓમ શમ શનૈશ્વરાય નમઃ. આ ચમત્કારી દીવો કરવાથી નજર દોષ નીકળી જાય છે, અટકેલા કામો થવા લાગે છે, કાર્મિક દોષો દૂર થાય છે, ધન પ્રાપ્તિની નવી તકો મળે છે, ઘરમાં શાંતિ, સ્થિરતા આવે છે અને ધન આવવાના અગણિત રસ્તા ખુલી જાય છે. એક નાનકડો દીવો પણ અસર બ્રહ્માંડ જેવી. તો ચાલો મિત્રો, શનિ મહારાજને પ્રસન્ન કરવાના બીજા ઉપાયની વાત કરીએ અને એ છે છાયાદાન. પ્રાચીન સમયમાં એક વખત એક રથવાળો હતો. એની પાસે એક ઘોડો હતો, જે રથમાં જોડીને એ રથ ચલાવતો, જેનાથી એનું ગુજરાન ચાલતું હતું. એક સમય એવો આવ્યો કે એનું એક પણ કામ સીધું પાર પડતું જ નહીં. ક્યારેક ઘોડો લંગડાતો તો ક્યારેક રથ તૂટી પડતો, તો ક્યારેક ઘરાક જ ન મળતા. ઘરમાં બીમારી, ઝઘડા અને નુકસાન જ નુકસાન. ત્યારે એક યોગીએ એને કહ્યું, તું શનિવારે છાયાદાન કર, શનિદેવની કૃપા થશે અને તારી અડચણો આપોઆપ દૂર થશે. યોગીએ રથવાળાને છાયાદાન કરવાની વિધિ સમજાવી.
રથવાળાએ છાયાદાન કર્યું અને તે દિવસથી એના બગડેલા કામો બનવા લાગ્યા. એનો ઘોડો સ્વસ્થ થઈ ગયો, રથ તૂટ્યો જ નહીં અને ગ્રાહકો સામેથી આવવા લાગ્યા. આ કથા છાયાદાન કૃપા તરીકે જાણીતી છે. તો છાયાદાનનું શું મહત્વ છે એ જાણીએ. શ્રુતિઓમાં લખ્યું છે કે શનિનું પ્રતીક લોખંડ અને તેલ છે. જે વ્યક્તિ પોતાના કર્મની છાયા રાઈના તેલના ભરેલા લોખંડના વાસણમાં જુએ અને પછી એ તેલ દાનમાં આપે, એના કર્મોનો ભાર શનિદેવ પોતે હલકો કરે છે. એટલે જ છાયાદાનને કર્મશુદ્ધિ દાન એવું પણ કહેવાય છે. તો મિત્રો, છાયાદાન કઈ રીતે કરવું તે જાણીએ. એક નાનકડા લોખંડના વાસણમાં રાઈનું તેલ ભરવું અને એવી રીતે ઊભા રહેવું કે તમારું પ્રતિબિંબ અથવા છાયા એ તેલમાં પડી શકે. તેલમાં તમારી છાયા બેથી ત્રણ ક્ષણો માટે જુઓ અને પછી એ તેલ મંદિરમાં, ગૌશાળામાં અથવા જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવું અને શમ શનૈશ્વરાય નમઃ નો જાપ અગિયાર વાર કરવો. તો છાયાદાનના ફાયદા શું? શાસ્ત્રોમાં છાયાદાનના ત્રણ મુખ્ય ફાયદા કયા છે? પહેલો ફાયદો, કર્મનો ભાર હળવો થાય છે. બીજો ફાયદો, દૃષ્ટિ દોષ નીકળી જાય છે. ત્રીજો ફાયદો, અટકેલું ધન મળી જાય, કોર્ટ કેસમાં વિજય થાય, કામ સંબંધી અડચણોમાં રાહત મળે. શનિદેવની સાડેસાતી ચાલતી હોય તો એની અસર ઓછી થઈ જાય, શરીરની ઉર્જા તેજસ્વી બને. અને આ બધા કારણોથી આ બંને ઉપાયો, શનિપ્રદીપ અને છાયાદાન, એ ઉપાયો નહીં પણ ઉપચાર માનવામાં આવ્યા છે. આ બંને ઉપાયો સાથે મળીને જીવનમાં અજવાળું, ધનની તકો અને મા લક્ષ્મીજીનો પ્રવેશ ઘરમાં કરાવે છે. તો મિત્રો, આ ઉપાયો આ શનિવારથી જ અજમાવો, પરિણામ તમે જાતે જ જુઓ અને ફાયદો થાય તો કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. દયાળુ શનિદેવ બધા પર કૃપા કરે. જય શનિદેવ.